નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયેલા છે ખેડૂતભાઈ, એમનો આપણે પરિચય લેશું. અને એ પહેલા વાત કરું તો આજે આપણે આવેલા છે લખાલી ગામમાં, વ્યારા તાલુકામાં લખાલી ગામ છે ત્યાં. અને એ- આ આજે ભાઈ આપણી સાથે જોડાયા છે એ વિઝિટ માટે આવ્યા હતા અને આપણે એ ભાઈનો પરિચય લઈએ. આ ખેડૂત આ ખેડૂતભાઈ, તમારું નામ અને પરિચય થોડું જણાવો.
હરેશભાઈ નાગજીભાઈ મોરી, ગામ સિલાણા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. અને તમે આજે વ્યારા આવ્યા છો આ કૃષિકાર દ્વ- આ કૃ- કૃષિકારમાં મળવા માટે, તો એનું રીઝન શું કે તમે આટલા દૂરથી તમે અહીંયા આવ્યા?
હા. બસ કંટોલાના વાવેતર કરવાની ઈચ્છા છે અને જે ખેડૂતે વાવ્યા છે એ જોવા માટે અને કૃષિકાર એગ્રોમાં એની માહિતી મેળવવા.
હમ. હા હા બરાબર છે. અને આપણે આવ્યા તો અહીંયા તમે જે માહિતી હમણાં ખેડૂત દ્વારા લીધી એ માહિતી તમને કેવી લાગી?
હા. બસ એકદમ સંતોષકારક.
સંતોષકારક. એટલે તમે સૌરાષ્ટ્રથી આવ્યા અને વ્યારામાં આવ્યા અને તમને જે માહિતી જોઈતી હતી તે તમને પ્રોપર મળી ખરી?
હા. હા, સો ટકા મળી ગઈ.
અને તમારે ત્યાં કંટોલાની તમે ખેતી કરવાના છો?
હા, સો ટકા કરવાની છે.
બરાબર છે. અને એમ જોયા જઈએ તો તમારે અહીંયા આજુબાજુમાં કોઈ કંટોલાની ખેતી કરતા છે?
નથી કરતા.
એટલે સ્પેશિયલ તમે વ્યારા જોવા માટે આવ્યા.
તો હા હા.
આપણે વાત કરીએ છીએ હરેશભાઈ જે આવ્યા છે અને આપણે અહીંયા જે ખેડૂતે કંટોલાની ખેતી કરી છે એમના એમના સાથે શું વાત થઈ તે આપણે જાણીએ અત્યારે. તો શૈલેષભાઈ, આપણે હરેશભાઈ સાથે મળ્યા અને હરેશભાઈને આ માહિતી કેવી લાગી અને તમને મળ્યા પછી તમને કેવું લાગ્યું?
હા. હરેશભાઈ સૌરાષ્ટ્રથી માહિતી લેવા આપણે પાસે આવ્યા એટલે ખૂબ સારી બાબત કહેવાય.
હમ.
ને એમને એમને કંટોલા કઈ રીતે વાવવા, મંડપ કઈ રીતે બનાવવો, કઈ સિઝનમાં વાવવા, તે બધી માહિતી એમણે આપી.
બરાબર બરાબર છે. શૈલેષભાઈ, હવે આપણે વાત કરીએ કે આ જે શૈલેષભાઈ સાથે તમે અહીંયા વાતચીત કરી, અહીંયા પ્લોટમાં તમે અડધો કલાક સુધી વિઝિટ કરી અને જે નિરીક્ષણ કર્યું, એના પછી તમને શૈલેષભાઈની ખેતી કેવી લાગી અને તમને અહીંયાનું જે આ કલ્ચર છે કે અહીંયા ખેતી કરે છે એ તમને કેવી લાગી?
હા. ના ના, બહુ સરસ છે અને આ જ કરાય.
આ કરાય.
<laughs>
અને કંટોલાની જે અમને માહિતી આપી એ તમ સારી?
ના ના, એકદમ સારી માહિતી હતી.
એકદમ સારી.
હા.
એટલે મતલબમાં તમે સૌરાષ્ટ્રથી આવ્યા અને અહીંયા જોયું એટલે તમને સંતોષકારક માહિતી મળી.
હા, સંતોષ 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 સો ટકા.
શૈલેષભાઈ, તમારે બીજું કંઈ કેવું છે?
ના ના, સરસ. મને તો આનંદ થયો કે આટલી દૂરથી ખેડૂત આપણને મળવા આવે, માહિતી લેવા આવે. હા,
ઓકે, ચલો, બની ઘણું આપણને બી સારું થાય કે આપણે સારું કામ કર્યું.
કર્યું છે.
બરાબર. તો ખેડૂત ભાઈઓ, આવી જ રીતે તમારે બીજા કોઈને કંઈક માહિતી જોઈતી હોય અને તમારે વ્યારા કૃષિકાર એગ્રોટેકની મુલાકાત લેવી હોય તો તમે અચૂક લઈ શકો છો. અને જો તમારે આ હરેશભાઈ છે અને શૈલેષભાઈ છે એમના વિશે કંઈક માહિતી જોઈએ તો તમે કૃષિકારનો કોન્ટેક્ટ કરી શકો છો.